નમસ્કાર દર્શક મિત્રો, હું છું શિવાની, આપ જોઈ રહ્યા છો India Voice Gujarati. Saurashtra યુનિવર્સિટીમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે. પરીક્ષામાં ચોરી થતી હોય તેવા પુરાવા વીસીને સોંપવામાં આવ્યા છે. અમરેલીના એક સેન્ટરની અંદર પરીક્ષાના સમયે જ પરીક્ષાના જવાબો વાયરલ થઈ રહ્યા છે. એના પરથી એક સવાલ ઊભો થાય છે કે શું પરીક્ષા ખંડમાં મોબાઈલ લઈ જવાની છૂટ છે? આવા પુરાવા વીસીને CYSS દ્વારા સોંપવામાં આવ્યા છે. અગાઉ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવા પરીક્ષામાં છબરડા જોવા મળ્યા હતા.
મારું નામ સુરજ બગડા, CYSS ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર તાજેતરમાં પરીક્ષા પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે Saurashtra University દ્વારા એવું કહેવામાં આવે છે કે સીસીટીવી મોનિટરિંગ દ્વારા દરેક સેન્ટરનું ધ્યાન રાખવામાં આવે છે, સ્કોડની ટીમ નિયમિત ધોરણે તપાસ કરતી હોય, ત્યારે તાજેતરમાં એવી સ્ક્રીનશોટ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે કે અમરેલીના કોઈ સેન્ટરની અંદર પરીક્ષાનો સમય સાડા દસ વાગ્યાનો હોય ત્યારે સાડા દસ વાગ્યાથી લઈને જ શરૂ થઈ જાય છે કે પ્રશ્ન નંબર એકનો જવાબ આ છે, પ્રશ્ન નંબર બેનો જવાબ આ છે. એવી રીતના વિદ્યાર્થીઓ એકાબીજાની આપલે કરે છે. શું સેન્ટરની અંદર મોબાઈલ લઈ જવો મોબાઈલ લઈ જવાની છૂટ છે? ત્યારે પરીક્ષા પરીક્ષાની અંદર આવી ઘોર બેદરકારી થતી હોય, આની પહેલાં પરીક્ષા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વારંવાર Paper Leak થતા હોય, ત્યારે આવી ઘટનાઓ ક્યારે અટકશે? ત્યારે એ બાબતે અમે CYSS દ્વારા આજે પુરાવા સાથે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે તે પુરાવા સાથે વીસીને રજૂઆત કરવા આવ્યા છે.